તેજગઢ વણિક સમાજ વડોદરા દ્વારા હોલી રસિયા નો કાર્યક્રમ યોજાયો. તેજગઢ વણિક સમાજ દ્વારા ડભોઈ દશાલાડ ભવન ખાતે હોળી કે રંગ રસિયાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાનું સુપ્રસિદ્ધ રશિયા ગ્રુપ સુખ વિશાલ વૃંદવાળા લાલભાઈ અને તેઓની સમગ્ર ટીમ દ્વારા રશિયાની ભારે રમઝટ બોલાવી વૈષ્ણવ મહિલાઓ કૃષ્ણભક્તિમાં લીન થઈને નાચી ઝૂમી ઉઠી ભક્તિનો અનેરો આનંદ માન્યો હતો અને ફૂલોની વર્ષા વરસાવીને હોળી રમવામાં આવી હતી. રસિયા માંગ સમાજના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સમાજના પ્રમુખ શ્રી મનીષભાઈ શાહ, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ શાહ, મંત્રી શ્રી પરેશભાઈ શાહ, ખજાનચી શ્રી મુકેશભાઈ શાહ તેમજ કારોબારી ટીમના તમામ સભ્યશ્રીઓએ આ કાર્યક્રમનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. રશિયા માંગ મુકેશભાઈ શાહ દ્વારા લેણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ શાહે આ કાર્યક્રમમાં સમાજના સભ્યશ્રીઓ દ્વારા જે ન્યોછાવર આપવામાં આવેલ હતી, જેમનો આભાર માન્યો હતો. Manmanch Gujarati News, તેજગઢથી પરેશ શાહનો રિપોર્ટ.